સામાન્ય સત્સંગી પણ પર્વતભાઈના નામથી અજાણ્યો નહીં હોય. સહજાનંદ સ્વામી પાસે જનક અંબરીશ જેવા ગૃહસ્થ હરિભક્તોની ગણતરીમાં પર્વતભાઈનું નામ પહેલી હરોળમાં જ રહેવાનું. સંસારમાં રહીને ત્યાગવૃત્તિ રાખવી એ કાર્ય સરળ નથી. માલ મિલકત પુત્ર પરિવાર તરફથી સતત અનાસક્તિ એ કાંઈ બાળકોના ખેલ નથી. ભગવાન પુરુષોત્તમ નારાયણની કૃપા હોય તથા તેમના નિશ્ચય ઉપાસનનો કેફ હોય તેનાથી આ શક્ય બને છે. સૌરાષ્ટ્રના અગતરાય ગામે પર્વતભાઈ રહેતા હતા. રામાનંદ સ્વામી પાસે વર્તમાન ધારણ કરેલા. પછી જ્યારે પીપલાણામાં શ્રીહરિ સાથે સ્વામી રહેતા હતા તેવામાં પર્વતભાઈ દર્શને ગયા. ત્યારે રામાનંદ સ્વામીએ કહ્યું કે આટલા દિવસ અમે કહેતા હતા કે અમે તો ગુડગુડી વગાડીએ છીએ, ખેલ કરનારા પાછળ આવે છે, એ આ રહ્યા એમ શ્રીહરિને બતાવ્યા. સ્વામી ધામમાં ગયા પછી પર્વતભાઈ અખંડ મહારાજનું ભજન કરતા. ગમે તે ક્રિયા ખેતી વ્યવહાર ચાલુ હોય પણ હૃદયમાં તો અખંડ સ્મરણ રહ્યા કરે. આથી પોતે જળકમળવત બની ગયા હતા. એમની પૂજા ભગવાન પ્રત્યક્ષ સ્વીકારતા. એમનો એક બનાવ છે. એક વખત સાતી ચલાવતા માનસી પૂજા કરતા હતા. તેમાં મહારાજને દહીંનો રોટલો જમાડતા. સાથેના સાતી ચલાવનાર બીજા માણસે વિચાર્યું કે પર્વતભાઈ ઊંઘે છે એટલે એણે પાછળથી જરા ઠેબુ માર્યું એટલે તરત જ સાતી પર તથા જમીન પર દહીં અને રોટલા પડ્યા. પર્વતભાઈ કહે, દહીં અને રોટલો મહારાજને જમાડતો હતો ને તે ઠેબુ મારવાથી મારા હાથમાંથી પડી ગયું. પેલા ખેડૂતે માફી માગી. પર્વતભાઈને સંતમાં કેટલી આત્મબુદ્ધિ હતી તે માટે નીચેના બે પ્રસંગોથી ખ્યાલ આવશે. એકવાર ખેતરની બધી જ ઉપજ ગાડાઓમાં ભરીને ગઢડે લાવ્યા. મહારાજ કહે, છોકરા માટે થોડું રાખવું હતું ને? ત્યારે પર્વતભાઈ કહે, મહારાજ, કણબીના છોકરા ને કુકડા બે સરખા, ગમે ત્યાંથી દાણા વીણી ખાય. આવા સંતોની સેવામાં આ વસ્તુઓ વપરાય એમાં જ અમારા મોટા ભાગ્ય છે. તથા એકવાર મહારાજે શેરડીનો પ્રસાદ પર્વતભાઈને આપ્યો. ત્યારે કહે, મહારાજ, શેરડીની પ્રસાદી મારાથી નહીં ખવાય, કારણ કે અમારા ભગવાન એ નથી ખાતા એટલે, પણ અમે તો જમીએ છીએ. મહારાજે કહ્યું, પ્રભુ, અમારા પહેલા ભગવાન તો આ સંતો છે. એમના ઉપદેશથી તમારો નિશ્ચય થયો છે. એ કોઈ શેરડી નથી ખાતા એટલે હું પણ નથી ખાતો. એ વખતે મહારાજે શેરડી અને તેમાંથી બનેલી વસ્તુઓ ન ખાવાનું પ્રકરણ કર્યું હતું તે પર્વતભાઈએ આ રીતે છોડાવ્યું. પછી મહારાજે સંતને શેરડીની પ્રસાદી જમાડી અને ત્યાર પછી પર્વતભાઈને પ્રસાદી લીધી. ઘણીવાર સભામાં તથા ક્યારેક કાઠીઓ આગળ મહારાજ પર્વતભાઈના ખૂબ વખાણ કરતા.
હરિભક્તો બહુવાર કહેતા કે મહારાજ એકવાર એ પર્વતભાઈને ઘેર તો લઈ જાઓ. પછી બધા કાઠીસવારો સાથે અગતરાય પધાર્યા. મહારાજ આવ્યા એટલે પર્વતભાઈ તો ઢોલિયો ઢાળીને પ્રભુને પધરાવી પોતે પાદ સમાવાહન કરતા બેસી રહ્યા. ઉતાવળિયા થોડાક અસવારોને સંકલ્પ થયો કે મહારાજ ભારે વખાણ કરતા હતા પણ આ તો નથી પાણીનું પૂછતા. નથી આપણી કે ઘોડાની કંઈ વ્યવસ્થાનું કરતા. એમના સંકલ્પ જાણીને મહારાજ કહે, પર્વતભાઈ આ બધા ઘોડાને ક્યાં બાંધવા? એનો ઘાસચારો તથા આ કાઠી દરબારોને કંઈ છાશ પાણીની સરભરા કરો. બેસી કેમ રહ્યા છો? મહારાજ શેઠની હાજરી ન હોય ત્યારે નોકર બધું જ બરાબર ચલાવે. શેઠ ઘેર આવી ગયા પછી નોકરને શું ચિંતા? એમને તો શેઠની આજ્ઞા પ્રમાણે વર્તવાનું. મહારાજ આ બધું આપનું છે. આપ માલિક છો, હું નોકર છું. પર્વતભાઈની સમજણ જોઈ બધા દિગ્મૂઢ બની ગયા. મહારાજે એમને ત્યાં રહી અખંડ લીલાઓ કરી છે તથા જન્માષ્ટમીનો મહા મોટો સમૈયો કર્યો છે. એકવાર ગોપાળાનંદ સ્વામી અગતરાય પધારેલા. પર્વતભાઈના પુત્ર મેઘજીએ યાત્રા કરવા જવાની તૈયારી કરી. ત્યારે પર્વતભાઈ કહે મૂર્તિમાન આ તીર્થ આવ્યા છે એમનો સમાગમ કર. પણ મનાયું નહીં એટલે ચાલી નીકળ્યો. ગામની ભાગોળે ગયો એટલે અડસઠ તીર્થોનું ટોળું દેખ્યું અને પૂછ્યું કે કોણ છો? ત્યારે એ ટોળાએ જવાબ આપ્યો કે સમગ્ર ભરતખંડના અડસઠ તીર્થો છીએ. ગોપાળાનંદ સ્વામી આ ગામમાં છે એટલે ગામની પ્રદક્ષિણા કરીએ છીએ અને એ સ્વામીના ચરણમાં અમારો વાસ છે. મેઘજી પરત પાછો ઘેર આવતો રહ્યો અને ગોપાળાનંદ સ્વામીની સેવા સમાગમ કરી પ્રસન્નતા મેળવી.
આના પછીના ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.